નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવની વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. આજના કપાસના ભાવની વાત કરીએ તો ધારી 1336થી 1336, હળવદ 1425થી 1533, રાજકોટ 1450થી 1584, અમરેલી 915થી 1580, સાવરકુંડલા 1210થી 1550, જેતપુર 796થી 1571, જસદણ 1250થી 1540, કાલાવાડ 1000થી 1550, જામજોધપુર 1400થી 1570, બાબરા 1328થી 1572, મહુવા 960થી 1111, જામનગર 730થી 1475, બોટાદ 1150થી 1561, ગોંડલ 1001થી 1541. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.